અમેરિકામાં રહેતા હોય કે ગુજરાતમાં, ગુજરાતી ભાણું ખાવાની તો ઈચ્છા થાય જ, અને એમાંય handvo બનાવવો હોય અને આટલી બધી ઠંડી હોય તો હાંડવાના ખીરુંમાં આથો જ કેવી રીતે લાવવો? કેમ કે ઠંડીમાં તો આથો આવે નહીં. જુઓ કેટલો બધો સ્નો પડે છે, છતાં પણ આપણે સરસ આવો પોચો રૂ જેવો handvo બનાવીશું. Handvo બનાવવા માટે મેં બે વાડકી ચોખા, અડધી વાડકી તુવરની દાળ, અડધી વાડકી ચણાની દાળ, પા વાડકી મગની દાળ અને ત્રણ ચમચી અડદની દાળ લીધી છે. બધું મિક્સ કરીને મેં ઘંટીમાં દળી લીધું છે. હવે એને આપણે દહીં નાખીને પલાળી દઈશું. એમાં થોડું દહીં ઉમેરીશું અને થોડું પાણી ઉમેરીશું, કેમ કે એકલું દહીં ઉમેરીશું તો વધારે ખાટું થઈ જશે. હવે એમાં આપણે એક મોટો ચમચો ભરીને દહીં ઉમેરી લઈએ અને દહીંને સરસ રીતે લોટમાં મિક્સ કરી લઈએ. હવે જો આપણે એને વધારે ખાટું પસંદ હોય તો એમાં બે ચમચા દહીં પણ ઉમેરી શકીએ છીએ, પરંતુ આથો આવશે એટલે બેટર થોડું ખાટું તો થશે જ. તો હવે એમાં પાણી ઉમેરતા જઈએ અને બેટર બનાવી લઈએ. હાંડવા માટેનો લોટ કરકરો રાખવાનો હોય છે. અત્યારે આપણે બેટર થોડું ગાઢું બનાવીશું, કેમ કે આમાં આપણે દૂધી ઉમેરીશું તો દૂધીનું પાણી છૂટશે. હું અહીંયા દૂધીની જગ્યાએ ઝુકીની ઉમેરવાની છું, એમાંથી પણ પાણી છૂટે છે. અને બેટર ગાઢું હશે તો આથો પણ જલ્દી આવશે, એટલે આપણે થોડું ગાઢું બેટર બનાવીશું. પહેલાં આપણે ચમચા વડે થોડું મિક્સ કરી લઈએ, પછી હાથ વડે સરસ રીતે બેટરને બનાવી લઈશું. હાથ વડે બેટરને બનાવી લઈએ. બસ, તો અત્યારે આપણે આવું ભજીયા પડે ને એવું ગાઢું બેટર રાખીશું. ચાલો, હવે એને આ રીતે પ્રેસ કરી લઈએ, ઢાંકીને આથો લાવવા માટે મૂકી દઈએ. જો સ્વિચ ચાલુ કરીએ એટલે ઓવનમાં લાઇટ ચાલુ થઈ ગઈ. હવે લાઇટ ચાલુ થઈ ગઈ પછી આપણે જે ખીરું બનાવ્યું છે એ ખીરુંને આમાં આથો લાવવા માટે મૂકી દઈશું અને ઓવનનું ઢાંકણ બંધ કરી દઈશું. છ કલાકમાં તો સરસ આથો આવી જશે. તો બહાર સ્નો છે, ખૂબ જ ઠંડી છે, છતાં પણ આ રીતે આપણે ઓવનમાં આથો લાવી શકીએ છીએ. અહીંયા લાઇટ જ ચાલુ કરવાની છે, ઓવન નથી ચાલુ કરવાનું, એ વાતનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. હાંડવામાં આપણે દૂધી ઉમેરી શકીએ છીએ, ગાજર ઉમેરી શકીએ છીએ, મકાઈના દાણા પણ ઉમેરી શકીએ છીએ. હું અહીંયા ઝૂકીને ઉમેરવાની છું, તો આ ઝૂકીને હું છાલ કાઢીને છીણી લઈશ. એમાં ઉમેરવા માટે આપણે આદુ, મરચાં અને લસણ એની પણ પેસ્ટ બનાવી લઈશું. છ કલાક થઈ ગયા પછી મેં ખીરુંને બહાર કાઢ્યું છે. તો જુઓ, સરસ એવો આથો આવી ગયો છે ઉપર. હવે એને એક વખત હલાવી લઈએ. એમાં મસાલા કરી લઈએ. અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું. હાંડવામાં સરસ જાડી પડે એના માટે આપણે બે ચમચી ખાંડ ઉમેરી દઈશું. એમાં બે નાના ચમચા તેલ ઉમેરી લઈએ. આ ચમચાના માપથી આપણે બે ચમચા તેલ ઉમેરી લીધું અને હવે બધું સરસ મિક્સ કરી લઈએ.
જો તમને ગરમ મસાલો પસંદ હોય તો આમાં ગરમ મસાલો પણ ઉમેરી શકીએ છીએ. તજ, મરી, લવિંગ પીસીને પણ આમાં ઉમેરી શકાય. હવે એમાં વાટેલા આદુ, લસણ, મરચાં ઉમેરી લઈએ. ઝુકીનીની આ રીતે આપણે છાલ કાઢી દઈએ. તો બંને ઝુકીનીની છાલ આપણે કાઢી લીધી છે. હવે એને આપણે છીણી લઈએ. જો આ રીતનું આપણું છીણ તૈયાર થશે. તો બધી જ ઝુકીની હું આ રીતે છીણી લઉં છું. ઝુકીની આપણી છીણાઈ ગઈ છે. હવે એને આપણે ખીરુમાં ઉમેરી લઈએ. હાથ વડે જ ઉમેરીશું. તો પહેલાં હાથને સરસ ધોઈ કાઢેલા હોય છે એટલે હાથ વડે જ આપણે ઉમેરીશું અને એને હાથ વડે જ મિક્સ કરી લઈશું, જેથી એમાંથી જે પાણી છૂટવાનું હોય એ બધું છૂટી જશે. ભજીયાનું ખીરું, ઢોકળાનું ખીરું આ રીતે હાથ વડે મિક્સ કરીશું તો ખીરું સરસ તૈયાર થશે. અને પહેલેથી આપણે હાથને તો સોપ વડે ક્લીન કરી રાખેલા જ હોય. પાણી છૂટવા માંડ્યું ને ઝુકીનીમાંથી, ખીરું કેટલું બધું કઠણ હતું અને જુઓ કેટલું ઢીલું થવા માંડ્યું. એટલે પહેલેથી આપણે જો ઢીલું ખીરું બનાવી રાખ્યું હોય તો ખીરું વધારે ઢીલું બની જાય. એટલે પહેલેથી આપણે કાઠું ખીરું બનાવવાનું. ઝુકીની હોય, દૂધી હોય તો આ રીતે પાણી તો છોડે, એટલે ખીરું તો આપોઆપ ઢીલું થઈ જાય. જુઓ હવે કે એમાં પાણીની પણ જરૂર નહીં પડે. થઈ ગયું તૈયાર સરસ હાંડવાનું ખીરું. હવે એને થોડું આ રીતે ફેંટી લઈશું. વધારે નથી ફેંટવાનું, નહીં તો ચીકણું થઈ જશે.
હવે એમાં અડધી ચમચી જેટલા ખાવાના સોડા ઉમેરી લઈએ અને એક લીંબુનો રસ ઉમેરી લઈએ, જેથી સરસ એવા સોડા એક્ટિવ થઈ જશે. બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે આ રીતે કાચની મોટી ટ્રે લેવાની છે. ખીરું હોય એના કરતાં થોડી મોટી ટ્રે લેવાની છે, કેમ કે વઘાર બહાર ન આવી જાય. અને ઓઇલ વડે ગ્રીસ કરીએ ત્યારે ઓઇલ પણ જરા પણ બહાર ના આવે એ વાતનું પણ આપણે ધ્યાન રાખવાનું છે, કેમ કે આપણે આ ટ્રે ઓવનમાં મૂકવાની છે.
હવે તૈયાર થયેલું ખીરું એમાં આપણે ઉમેરી લઈશું.
આ રીતે ટ્રેમાં ખીરું ઉમેરી દીધા પછી એની ઉપર આપણે વઘાર ઉમેરવાનો છે. તો વઘારની તૈયારી કરી લઈએ. તો એના માટે મેં એક નાનું વાસણ મૂક્યું છે. એમાં બેથી અઢી ચમચા જેટલું ઓઇલ ઉમેરીશું. બે ચમચી રાઈ ઉમેરી લઈએ અને રાઈ સરસ તતડી જાય પછી બે ચમચી તલ ઉમેરી લઈએ.
હાંડવામાં
તલ અને રાઈનો ટેસ્ટ સરસ આવે છે એટલે થોડા ચડિયાતા રાખીશું. હવે તલ સરસ ફ્રાય થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તલને ફ્રાય થતાં વાર નથી લાગતી. અને તૈયાર થયેલો વઘાર આપણે ટ્રેમાં જે ખીરું પાથર્યું છે એની ઉપર આ રીતે પાથરી લઈશું. વઘારને આ રીતે ધીરે ધીરે ફેલાવી લઈશું અને ખીરું સાથે સરસ મિક્સ કરી લઈશું. એમાં પણ જરા પણ તેલ બહાર ના જાય એનું પણ આપણે ધ્યાન રાખવાનું છે.
હવે
એની ઉપર મરચું સ્પ્રિંકલ કરી લઈએ અને એને ઓવનમાં મૂકવાની છે. ઓવનમાં ઇન્ડિયામાં ટેમ્પરેચર અલગ હોય છે અને અહીંયા અલગ હોય છે. અહીંયા મારે ત્રણસો પચાસ અંશ ફેરનહીટ પર રાખવાનું હોય છે.
ઓવનને ત્રણસો પચાસ ફેરનહીટ પર મેં ચાલુ કરી દીધું છે. પ્રીહીટ થઈ જાય પછી એમાં હાંડવાની ટ્રે મૂકી દઈશું.
પ્રીહીટ થઈ ગયું છે. હવે ટ્રેને ઓવનમાં મૂકી દઈએ. આપણા હાંડવાનું ખીરું કેટલું છે એ પ્રમાણે એમાં સમય રાખવો પડશે. અહીંયા મારે વધારે છે તો હું પિસ્તાલીસ મિનિટ રાખીશ અને ઓછું હોય તો ત્રીસ મિનિટમાં પણ થઈ જશે. તો જુઓ, સરસ એવો handvo તૈયાર થઈ ગયો છે અને ટ્રેને મેં બહાર ઠંડી થવા માટે કાઢી લીધી છે. હવે handvo ઠંડો થાય પછી એમાં આપણે આ રીતે કટ લગાવી દઈશું. હવે તવેથાની મદદથી હાંડવાને આ રીતે ખોલી લઈશું. તો જુઓ, એકદમ જાળીદાર, અંદરથી પોચો અને ઉપરથી ક્રિસ્પી handvo આપણો બનીને તૈયાર થઈ ગયો છે. મિત્રો, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરશો. તો હાંડવાની સાથે મેં સિંગ તેલ સર્વ કર્યું છે, એની સાથે ટમેટો કેચઅપ સર્વ કરીશું અને સાથે ચટણી સર્વ કરીશું અને ગરમ ગરમ handvo ખાવાની મજા માણીશું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.